Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું એવું સજેશન હતું અને કોમેન્ટો પણ ઘણી હતી કે જેપી તમારો ફેસ બતાવો, તો આજે તમને ફેસ બતાવી દઈએ મારો. મારું નામ જીગર પંડ્યા છે અને તમને સરસ મજાના આજે ghughra બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે Nadiadની અંદર. Nadiadની અંદર વાણિયાવાડ સર્કલથી આગળ જે કોલેજ રોડ છે ત્યાં આગળ હિતેશભાઈ ઘુઘરાવાળા છે. સરસ મજાના તમને ghughra બતાવી દઈશું. જોવા મિત્રો, જય મહારાજ હિતેશભાઈ.
જય મહારાજ.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને તમારે ત્યાં આવી ગયા છીએ. શું બધી વસ્તુ બતાવવાના છો અને કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ છે અને એ બધી વાત કરી દો.
આપણે અહીંયા ત્રણ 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 વર્ષથી ચાલુ કરી છે.
હા,
ધંધો બી સારો થાય,
બરોબર. અને બરોબર, કેટલી જાતની ચટણી આપવાની ને બધું?
દરેકને પણ મજા આવે છે. આપણે ત્રણ જાતની ચટણી આવે, ચોથી sev આવે.
અચ્છા, લાઈવ ghughra.
લાઈવ આપણે ghughra આપીએ છીએ.
અને ડીશનો ભાવ શું રાખે છે?
ત્રીસ રૂપિયાની પ્લેટ આવે, ત્રણ નંગ આવે.
અચ્છા, ત્રીસ રૂપિયાની ત્રણ નંગ.
હમ
અને કોઈને પાર્સલ જોઈતા હોય તો એ જ ભાવ, કોઈ પાર્સલનો કોઈ અલગ ચાર્જ નહીં.
એ જ ભાવ, એ જ છે, પાર્સલનો કોઈ ચાર્જ નહીં.
બરોબર બરોબર. તો સરસ સરસ મજાની અમારી પ્લેટ લગાવો, અમારા બધા વ્યુઅર મિત્રોને બતાવીએ. આપણે ગરમ ગરમ જ ghughra બતાવી દેવાના તમે જો. વાહ ભાઈ વાહ, સરસ મજાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો, લો રાવ સાહેબ, રાવ સાહેબ, આપણે હિતેશભાઈ ત્યાં આવી ગયા છે.
બોલો બોલો.
તમને કેવો taste લાગે છે અને એની થોડી વાત કરી દો.
હિતેશ તો આપણો જૂનો ને જાણીતો છે અને એના ghughra તો બેસ્ટ જ હોય છે.
હા,
લાઈવ ગરમ ગરમ ખાવાની તો બહુ મજા આવે.
બરોબર બરોબર. મિત્રો, આજે આપણી ચેનલમાં વિમલભાઈ રાવ, રાવ સર નામ એ પ્રખ્યાત છે અને એમની પણ યુટ્યુબની ચેનલ છે વીજીઆર ગ્લોબલ, વીજીઆર ઓફિશિયલ.
ઓફિશિયલ
એને પણ મિત્રો તમે લાઈક, શેર, subscribe કરજો. અને આપણા બહુ સરસ મિત્ર છે. મને પણ આ યુટ્યુબની અંદર જ, એટલે આ આપણી ખાણીપીણીની ચેનલ છે એની અંદરથી એમનો પરિચય થઈ ગયો હતો. પાણીપુરીનો જ્યારે હું વિડીયો શૂટ કરવા ગયો હતો ત્યારે એમનું મેં રિવ્યુ લીધો હતો અને ત્યારથી અમારી બહુ એમને નિકટ, બહુ ખાસ ગાઢ મિત્રતા બની ગઈ છે અમારી. અને બહુ મજાના માણસ છે અને ઘણા સપોર્ટિવ છે. આપણને પણ ઘણો સપોર્ટ કરે છે યુટ્યુબની અંદર, યુટ્યુબ ચેનલ ગ્રો કરવામાં અને બધી રીતે એડિટિંગથી માંડીને માઇક ને બધું આપણને ઘણો સપોર્ટ કરે છે. તો રાવ સાહેબ, ઘૂઘરો taste કરો અને અમારા બધા વ્યુઅર મિત્રોને જણાવો taste.
taste કરું અને વ્યુઅર્સને એ કહેવા માંગીશું કે અમે લોકો યુટ્યુબર તમારા માટે આટલું ફૂડનું આ બધું જ અમે કરીએ છીએ, બરોબર?
હા, હા,
વિડીયો બનાવીએ છે, આ બનાવીએ છે. તમને વિડીયો જોવાનું ગમે છે, પણ ખાલી એવું નહીં, એવું તમને એવું નહીં થતું કે ના, અમે એમને subscribe કરીએ, અમે એમને આગળ વધારીએ. એવું નીચે ચેનલ જો હજુ પણ તમે ચેનલ subscribe ના કરી હોય જેપીની, અને અમારી બી છે, બરોબર છે, મારી પ્રમોશનની છે, તો અમારી ચેનલને આજે જ subscribe કરો અને અમને આગળ વધારવામાં તમે એક સહયોગ આપો.
ખૂબ ખૂબ આભાર. હવે ghughra નો taste જણાવો રાવ સાહેબ.
બેસ્ટ છે.
આ વિમલ સર જયારે કોલેજ કરતા હતા, આ સામે જ કોલેજનું ગેટ તમને દેખા, કોલેજ દેખાશે જો મિત્રો. એમણે જ આપણને જગ્યા સજેસ્ટ કરી કે હિતેશભાઈ સરસ મજાના ghughra બનાવે છે. હિતેશભાઈ, હા,
ટાઈમિંગ આપણે છે સવારે નવ વાગે ચાલુ થાય, સાંજે સાડા સાત સુધી નોન સ્ટોપ ચાલુ,
બરોબર, લાઈવ જ મળી જાય.
લાઈવ જ મળી જશે.
લાઈવ જ જો મિત્રો, કઢાઈયું ને બધું સરસ તૈયાર છે. તમને અહીંયા જ બધું તૈયાર કરી કરીને આપી દેવાનું, એવું નહીં કે બધું પડી રહેલો સામાન તમને આપવાનો. અને એ કોલેજ જ્યારે છૂટવાનો અને આવવાનો રિસેસનો ટાઈમ હોય તો ઘણો બધો રસ જોવા તમે મિત્રો તમે જોઈ શકતા હશો અહીંયા આગળ.
અને અમારા હિતેશને નવરાત્રીમાં પણ ઓર્ડર લેશે ghughra નો, તો કોઈ પણ પ્રસંગ હોય તો એને ઓર્ડર આપવાનું ના ભૂલતા.